નમસ્કાર મિત્રો, શું UGC university grant commission અનામત નાબૂદ કરવા જઈ રહી છે કે પછી યુનિવર્સિટીઓમાં જાતિવાદ રોકવા માટે મોટા ફેરફારો થઈ રહ્યા છે? છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયા અને ન્યૂઝમાં UGC ન્યૂ રૂલ્સને લઈને ખૂબ જ ચર્ચાઓ અને વિવાદો ચાલી રહ્યા છે. આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે આ વિવાદ શું છે, નવા નિયમો શું કહે છે અને તેની પાછળનું સત્ય શું છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. UGC એટલે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન. 13 જાન્યુઆરી 2026ના રોજ UGC એક નવી નિયમાવલી જાહેર કરી છે, જેને કહે છે Promotion of Equity Higher Education Institution and Regulation Act 2026. આ નિયમોનો મુખ્ય હેતુ છે કે દરેક વિદ્યાર્થીને ભેદભાવ વિનાનું શૈક્ષણિક માહોલ આપવાનું અને શૈક્ષણિક સંસ્થાઓમાં કોઈ પણ જાત, ધર્મ, લિંગ, જાતિ કે પછાત સ્થિતિના કારણે અન્યાયથી ભેદભાવ ન થઈ શકે. ઘણા વર્ષથી ભેદભાવ મુદ્દા સાથે સંકળાયેલા કેસો વધતા ગયા છે. 2017માં 173 જેટલી ફરિયાદો હતી અને 2023-24માં આ સંખ્યા વધીને 378 સુધી પહોંચી ગઈ છે. નવી નિયમાવલી 2012ના જૂના નિયમોને બદલવા માટે આ બનાવવામાં આવી છે. હવે વિવાદનું કારણ જોઈએ તો 2024ની શરૂઆતમાં UGC એક ડ્રાફ્ટ ગાઈડલાઈન બહાર પાડી હતી. તેમાં એક મુદ્દો એવો હતો કે જો કોઈ ઉચ્ચ શૈક્ષણિક સંસ્થામાં એસસી, એસટી કે ઓબીસી કેટેગરીના યોગ્ય ઉમેદવાર ન મળે તો તે અનામત બેઠકને અનરિઝર્વ સામાન્ય કરીને ભરતી કરી શકાય. આ જોગવાઈ સામે ભારે વિરોધ થયો. લોકો તેને અનામત ખતમ કરવાનું ષડયંત્ર ગણાવ્યું. સરકારની સ્પષ્ટતા શું છે? વિવાદ વધતા જ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય અને UGCના ચેરમેન એમ જગદીશ કુમારે સ્પષ્ટતા કરી કે કોઈ પણ અનામત બેઠક સામાન્ય કરવામાં આવશે નહીં. આ માત્ર એક ડ્રાફ્ટ હતો અને અંતિમ નિયમોમાં આ મુદ્દો હટાવી દેવામાં આવ્યો છે. નવા સમાનતાના નિયમો 2006 રેગ્યુલેશન. શું છે નવા નિયમો? UGCએ Promotional of Equity in HEIs Regulation 2026 લાગુ કર્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કેમ્પસ પર થતા જાતિવાદ અને ભેદભાવને અટકાવવાનો છે. હવે આ નવા નિયમોના મુખ્ય ફેરફાર જોઈએ તો ઓબીસીનો સમાવેશ. અત્યાર સુધીના નિયમોમાં મુખ્યત્વે SCST પર ધ્યાન હતું. હવે ઓબીસી, મહિલાઓ અને દિવ્યાંગોને પણ આ સુરક્ષા કવચમાં આવરી લેવામાં આવ્યા છે. ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેન્ટર, દરેક આ સેન્ટર બનાવવું ફરજિયાત છે. કડક સમય મર્યાદા. જો કોઈ વિદ્યાર્થી ભેદભાવની ફરિયાદ કરે તો 24 કલાકમાં સમિતિએ પગલાં અને 15 દિવસમાં રિપોર્ટ પણ આપવો પડશે. હવે વિવાદનો આપણે બીજો પાસો જોઈએ તો સામાન્ય વર્ગની ચિંતા. હવે કેટલા નવા નિયમોનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે તેમાં ખોટી ફરિયાદ કરનાર સામે જોગવાઈ હટાવી દેવામાં આવી. તેમનું માનવું છે કે આ નિયમનો દુરુપયોગ થઈ શકે છે અને સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓ કે પ્રોફેસરો ખોટી રીતે ફસાવી શકાય છે. હવે આ નિયમનું સત્ય શું છે? UGC અનામત હટાવી રહી નથી, પણ ભેદભાવ રોકવા માટે નિયમો કડક બનાવી રહી છે.
છે કે આ કડક નિયમોનું પાલન નિષ્પક્ષ રીતે થશે કે નહીં. હવે આ નિયમો કેમ આવ્યા એના પાછળનું આપણે કારણ જોઈએ તો આ નિયમો ખાસ કરીને જાતિ ભેદભાવને દૂર કરવા માટે લાવવામાં આવ્યા છે અને આ પગલાં રોહિત વેમુલા અને પાયલ તડવી જેવા કેસો પછી ઉમેદવારો સુધી ફરિયાદ ઉઠી છે અને જ્યાં ગણવામાં આવ્યું કે પછાત સમુદાયના વિદ્યાર્થીઓને અયોગ્ય વ્યવહારનો સામનો કરવો. ઘણા વર્ષથી ભેદભાવ મુદ્દા સાથે સંકળાયેલા કેસો વધી રહ્યા છે. વિવાદ કેમ શરૂ થયા? આ નિયમ મોટો વિવાદ એ છે કે નવા નિયમોમાં જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને સ્પષ્ટ રીતે શરત સહમતિ માર્ગ આપવામાં આવ્યો નથી. વિદ્યાર્થીઓ દલીલ કરે છે કે આ નિયમો ફક્ત એસસી, એસટી, ઓબીસી માટે બનાવવામાં આવ્યા, તેને સામાન્ય કેટેગરી વિદ્યાર્થીઓ માટે અસમાનતા ઊભી થઈ શકે છે. હવે સરકાર શું કહી રહી છે? કેન્દ્ર સરકાર પ્રધાન મંત્રી શ્રી ધર્મેન્દ્ર પ્રધાન કર્યું છે કે આ નિયમ સંવિધાનની અંદર અને શાસનના નિયમો પ્રમાણે જ અમલમાં આવશે અને કોઈનો પણ દુરુપયોગ નહીં થાય. તેમણે જણાવ્યું કે કોઈ પણ વર્ગને અનામત કે અયોગ્ય રીતે નુકસાન પહોંચાડવામાં આવશે નહીં. આ મુદ્દો SupremeCourt માં પણ પિટિશન કરવામાં આવી છે. અરજીકર્તાઓ દલીલ કરે છે કે વર્તમાન વ્યાખ્યા સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓ માટે મુદ્દા ઉકેલવાની વ્યવસ્થા પૂરતી નથી અને તેમાં યોગ્ય અધિકારો આપવામાં આવવા જોઈએ. આ નિયમોને કેટલાક વિદ્યાર્થીઓ અને સંગઠનો દ્વારા સમર્થન મળ્યું છે. તેઓ કહે છે કે લાંબા સમયથી ભારતીય તંત્રમાં ભેદભાવની ફરિયાદો પૂરી રીતે ઉકેલાઈ નથી અને હવે આ નિયમો સમસ્યાને ટાળવા માટે સક્રિય પગલું બની રહે છે. નિયમોમાં Equity Committee and 24 helpline અને ઇક્વિટી એમ્બેસેડર જેવા પગલાઓ લાવવામાં આવ્યા છે, જેથી દરેક ફરિયાદની તપાસ કરી શકાય. UGC અને કેન્દ્ર સરકારનું નિવેદન છે કે આ નિયમોનો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો નથી. સામાન્ય વર્ગ સહિત દરેક સમુદાય માટે ન્યાય અને સમાનતા સુનિશ્ચિત થશે અને ભેદભાવ સામે તીવ્ર પગલાં આવશે. UGC 2000 નવા નિયમોને અટકાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ અમલ અને વ્યાખ્યા સાથે કેટલાક પ્રશ્નો ઊભા થયા છે. આ વિવાદ હજુ ચાલુ છે અને ભારતના શિક્ષણ ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ ગઈ છે. જો તમને માહિતી ઉપયોગી તો વિડીયોને લાઈક કરો અને તમારા શું મંતવ્ય છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.